સવારમાં જોઈ લીધું.
રાધાને વાલો શ્યામ.
એવું નહીં મમ્મી, બોલું રાધા તારા મધરા તેરે હોણલા આવે રે શ્યામ.
તો હા.
એની સ્કૂલનો છે ને આ એના શૂઝ છે, શૂઝથી આ પટ્ટો એનો આવો પટ્ટો છે, પછી આવા કપડાં છે.
હમ.
હાલો, રામ રામ ને સીતારામ બધાને. કેમ છો બધા? મજા મજામાં રહેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો મારા એમસી બેન રમવા મળ્યા છે. મિતુભાઈ એમસી બેન સાયકલમાં બેહાડો. જાઓ ને બેન સાયકલમાં બેહવા. લે, એના તો ફોન જોવો, ફોન જોવો, ફોન જોવો, હે ફોન જોવો એમ કહું, મોઢું સરખું રાખ. હા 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 હા, ફોન જોવો.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં હશો? હું પણ મજામાં છું, તો તમે પણ મજામાં જ હશો. તો આજે તો જુઓ બહુ આનંદમાં છે. આનંદમાં એટલે છે કે ભાઈ આજ આપણું ગીત આવી ગયું છે યાર, રાધા કૃષ્ણનું ગીત આવી ગયું છે આપણું, જોયો જાદવને. તો ખાસ કરીને તો પહેલાં છે ને ગીત જોઈ લેજો. આપણું સાત વાગ્યે ગીત આવી ગયું છે, સવારમાં વહેલા સાત વાગ્યામાં. તો ગીત એક વખત પહેલાં જોઈ આવજો. અને ઇન્સ્ટામાં પણ આપણું ગીત આવી ગયેલું છે, તો ઇન્સ્ટામાં પણ રીલ બનાવી નાખજો. એટલે તમને જોયું હોય તો કમેન્ટ કરજો કેવું લાગ્યું એ. તો સવાર સવારમાં જો આ બધાએ જોઈ લીધું છે, આપણે ઘેરે બધાએ જોયું છે, બધાએ મજા આવી છે. તમને કેવું લાગે છે તો હવે કેમ ખબર, જોઈજો પછી ખબર પડે. ને અમારા મિતુભાઈ શું કરે છે? મિતુભાઈ શું કરે છો?
હા, એ મિની બેન
મિની બેનની અત્યારે અત્યારમાં જુઓ રમાડે છે મ્યાને.
જીપ જો જીપ
આ છે ને વિડીયો મિતુ તારો, આ મિની યારે વિડીયો હતો ને તારો બહુ આવેલો હતો. માણસો છે ને બધા ઘણા બધા દોસ્તોએ કોમેન્ટ એવી કરી હતી.
ટીંગુ ટીંગુ Bye bye.
Mitu કેટલા બધા મેં કોમેન્ટ એવી કરી હતી, મીંદડી બિલ્લી વાળો છે વિડીયો છે ને, બહુ મસ્ત મજા આવી ગઈ હતી બધાને.
હમ Bye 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 કરે ટીંગુ ટીંગુ
<laughs> હા ભાઈ, આ બિલ્લીને છે ને તેડી નસતે ભાઈ છે ને આ રોતો હતો.
એ હમ તો નીચે
જો નાની બચ્ચું જો ગઈ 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 નાની, કાંઈ વાંધો નહીં, મૂકી દે ભાઈ.
આજા.
તો આ ભાઈ જો મિલુભાઈ છે ને બેનને સાયકલમાં બેહાડીને રમાડે છે, દાંત કાઢે જો. <laughs> મિતુભાઈ, મને મિલુભાઈ આવડી ગયું.
ભાઈ એમ કે.
હમ
મિતુભાઈ રમાડે છે, મિતુભાઈ. મિતુ પાડતો નહીં હો પાછો.
મેં કાંટો મારીને આવ્યો. હા, તો એકલી કાલે તું
હા એ બે ન કરે છે, બેન બે ન કરે છે. જો પગ નથી પગતા, પકડી રાખજે ને, બફામ દેખાનો કરી નાખી.
પગ નથી પગતા. ટુઈ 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 ટુઈ.
જોવો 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 સાયકલ કરે છે, જોવો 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 જોવો. થઈ ગયા છે બપોરની સેવનું આ શું કહેવાય, સેવનું કામકાજ શરૂ છે. સેવ બનાવી મિતુભાઈને સેવ ખાવી છે એટલે
મિતુન સેવ ખાવી હતી ને મિતુ રાખી મૂકી હતી ડબ્બો ભરીને, જો છે ને એવી ને એવી સેવ.
એવું છે. તો આ સેવ છે ને કંઈક ગામડામાં બનાવવાની આવે, અને પછી છે ને એને રાખી મૂકવાની, અને પછી પાણીમાં એને શું બાફવાની એવું કંઈક આવે.
હા, ઓહા આપીને ખાવાની. હા,
તો આવી રીતની જો કંઈક સેવ બનાવે
બાફીને પછી આમ મોરસ ને દૂધ ને ઘી નાખી દેવાનું, બહુ મજા આવે.
એવું છે.
હમ
તો જો આગળ બની જાય એટલે આપણે ખાઈ લઈએ. તો મસ્ત મસ્ત બનાવી નાખી.
જો આ બફાઈ ગઈ.
તો આપણે જમી કારવીન નેવરા થઈ ગયા છીએ ને હું તમને બતાવું છું મિતુભાઈનો યુનિફોર્મ ડ્રેસ. પહેલાં તો આ ભાઈનો છે ને યુનિફોર્મ ડ્રેસ છે પહેલાં હશે ની સ્કૂલનો.
હી
મિતા સ્કૂલનો છે ને ભાઈ?
આ
જો આખે આખો બતાવું તમને, એની સ્કૂલનો છે ને. આ એના શૂઝ છે, શૂઝથી આ પટ્ટો એનો આવો પટ્ટો છે, પછી આવા કપડાં છે.
હમ
ત્યાં સ્કૂલે જાય એટલે આવા પહેરી લેવાના, પછી બદલાવી નાખવાના કા.
હમ
તો આવી રીતનો છે કંઈક જોવો એનો ડ્રેસ.
હી આ.
કાં ભાઈ એવું છે? હા, એ બેસી ગયા છે નિરાંતે.
હા, બપોરનું ખાઈને બેસી જશે. મિતુભાઈ યુનિફોર્મ પહેરો તો મસ્ત લાગે, હું જોતી હતી,
એવું હતું,
મસ્ત લાગે દુધિયા કલર.
તો ખાસ કરીને દોસ્તો કહેવાનું હતું કે આપણું સોંગ આવી ગયું છે. સોંગ કોણે કોણે જોયું છે ને પહેલાં કોમેન્ટ કરી નાખજો કે આપણું જોયો જાદવને મારી પોતાની ચેનલ મિલન ડિજિટલ યુટ્યુબ ચેનલમાં મારું પોતાનું સોંગ આવી ગયું છે. તો સોંગ જોયું હોય તો કોમેન્ટ કરી દેજો. અને ખાસ કરીને સવારના જે જે મિત્રોના મારા ફોન આવે છે, આજ રિલીઝ થયું છે સવારમાં સાત વાગ્યે અને સાત સવા સાતના એક ધારા બધા મિત્રોના મારા ફોન ચાલુ હતા કે બહુ સારો સારો મને એમણે વાત કરી છે, રિસ્પોન્સ સારો એમની એમની પાસેથી આપણને મળ્યો છે. અને કોંગ્રેચ્યુલેશન બધા મિત્રોએ જે પણ કીધું છે એના માટે દિલથી thank you, કારણ કે બધા મિત્રોને એટલું બધું દિલથી ગમ્યું છે ગીત. અને સવારદીના જે જે મારા ખાસ સંગતના મિત્રો જે બધા હતા બધાએ મને ફોન કરીને કોલ કરીને કીધું છે અને ઘણા બધા મિત્રોએ મને મેસેજ કરીને કીધું છે. પણ જે જે મને કોલ કરીને કીધું છે એ એ મિત્રોને બધાને દિલથી thank you યાર, કે મને પહેલેથી જે સપોર્ટ કરે છે એ મિત્રોને દિલથી thank you. અને હજી સપોર્ટ કરે છે પહેલેથી ને આપણે કરતા જ આવે છે, તો એ બધા મિત્રોને દિલથી thank you મારો ભાઈ. પણ અમુક મિત્રો એવું છે કે આપણે કોઈનું નામ નથી કહેવું, પણ આપણે ખરેખર મેં એમને જિંદગીમાં દિલથી સપોર્ટ કરેલો છે. અમુક અમુક એવા મિત્રો છે ને કે એને દિલથી મેં સપોર્ટ કરેલો છે કે નાનું મોટું ગમે એવું કામ હોય, મારું કામ હોય તો એને છોડીને પણ એમનું કામ આપણે કરેલું છે. પણ જો કે અમુક વ્યક્તિ ભૂલી જાય, એને ખબર ન હોય કે ભાઈ કાં અમુક સમય પ્રમાણે ભૂલી જાય, કાલે એમનો સમય હોય તો પછી એની પછી આપણો આવે, કદાચ આપણો જેદી નબળો હોય તે એનો સમય હોય. મતલબમાં સમય બધાના હારા અને નબળા આવવાના જ છે, પણ કાંઈ વાંધો નહીં, એમ તો બધું હાલ્યા કરે છે. આ તો ખાલી વાત કરી છે. બાકી આપણે જે ઉઘાડા પગે જેમના કામ કર્યા હતા ને એ અત્યારે ચપ્પલ પહેરીને આપણી પાસે નથી આવતા. આ એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં ભાઈ, જ્યારે મજા આવે ભાઈ, કદાચ અમુકને પ્રોબ્લેમ હોય આપણે લીધે, પણ જે જે મિત્રોએ મારા સ્ટેટસ મૂક્યા છે, સ્ટોરી મૂકી છે અને જે મિત્રોએ શેર કર્યું છે, મને સપોર્ટ કર્યો છે દિલથી, એ તો બધા મિત્રોને હું યાર દિલથી thank you કહું છું. કાંઈ વાંધો નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો. જે સપોર્ટ કરે છે એને દિલથી યાર thank you. બાકી તો કાંઈ વાંધો નહીં, જે ન કરે એ તો કોઈ દી નહીં કરે, આપણને ખબર જ છે ભાઈ સપોર્ટ નહીં કરે, પણ કાંઈ વાંધો નહીં ભાઈ. આપણને તો એક જ વસ્તુ નક્કી રાખી છે કે ભાઈ આપણે આપણા પગે જ ઊભું થવાનું છે, હવે કોઈની આશા રાખવાની. આમ તો હું જે પણ કદાચ તમે વ્લોગર હો કે ગમે કન્ટેન્ટ કરતા હો, ગીત ગમે ક્ષેત્રમાં હો, ગીત કરતા હોય કે વ્લોગ કરતા હોય તો તમારા પોતાના પગે જ ઊભા થશો ભાઈ, આમાં કોઈ તમને સાથ સહકાર કે સહારો દેવા નહીં આવે. આવું બધું છે. તો આપણે તો બહુ અનુભવ કર્યા છે, એટલે આપણને વીતી ગયેલો છે સમય, એટલે મને ખબર છે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આશા કરું છું કે ભાઈ તમને મારું ગીત ગમ્યું. હજી ન જોયું હોય તો એકવાર ચેક કરી આવજો મિલન ડિજિટલ યુટ્યુબ ચેનલ. બનાવી નાખી છે સા જો, એટલે આપણે સા પીએ છીએ. હું ને મારા મમ્મી સા પીએ છીએ. જો અહીં મારા મમ્મી પીવે છે, ઓલકાર પીવે છે. જય માતાજી. મળી મજામાં?
જય માતાજી. મજામાં.
વાહ. તો હું ને મારા મમ્મી જો અને બધા સા પીએ છીએ. સા પી લઈએ પહેલાં તો મમ્મી તમે ગીત જોયું? હે?
હમ ગીત તો જોયું ને.
હમ ગીત જોયું, કેવું લાગ્યું છે? મજા આવી?
સુપર.
સુપર.
હમ
વાહ. એકાદી કડી યાદ રહી તો ગાવતો એકાદી.
કોને?
તમને
મને તો એ ન રે ન રે એ રે નહીં, મને ન આવડે ભાઈ એવું.
હે યાદ રહેશે? ગાવ એક ગાવ. તો એવું છે મારું, મેં હવારમાં છે ને, હવારમાં જોઈ લીધું ને,
હમ
હવારમાં જોઈ લીધું.
રાધાને વાલો શ્યામ.
એવું નહીં મમ્મી, બોલું રાધા તારા મધરા તેરે હોણલા આવે રે શ્યામને, એવું ગાવતો હવે.
તો હા હા, એ હોનલાલ મને પાછું ભૂલાઈ જાય.
એવું છે. તમારા મમ્મી ગીત જોઈ લીધું છે, મજા આવી ગઈ ને? તો આ ભાઈને જો તેલ નાખવા મળ્યા છે, વાળ ને કપાવવાના હમણાં, એને આમાં રાખવાના છે કરના,
કે હમ લે તો કરના
એને રાખવાના છે,
પછી પાછો આવશે તો ઢોર થઈ જાય.
એને હમણાં કપાવવાના છે. થોડાક રજા છે ને થોડાક દી ત્યાં ભલે રાખ, એને જવાનું થાય ને પછી કપાવી નાખશું. કા
હમ એમ કપાવો ચોવીસ તારીખે એમ કે.
ચોવીસ તારીખે તો હમણાં ભલે રાખ, એને વાળનો બહુ શોખ એટલે કામી તું એવું છે બધું.
ઈ ઈ આ
તો આ ભાઈને છે ને ઓળો ખાવાનો હતો, ઓળો તો આપણે જો ઓળા શેકવા મૂકી દીધા છે અને ભાઈને છે ને આજે ઓળો ખાવાનું મન છે તો કા એટલે ઓળો બનાવી નાખીએ ગરમા ગરમ ઓળો.
હા, ગરમા ગરમ ઓળો,
અને આ ભાઈને તે ઓળો ખાવાનો છે, ગરમા ગરમ ઓળો.
ગરમા ગરમ ઓળો
તો જો આ આપણે શેકવા નાખી દીધા છે, ઓળા શેકાઈ જાય એટલે પછી આગળ પાછા ઓળાનું શું કહેવાય, ઓળો બનાવી નાખીએ.
શાક.
તો આપણો ઓળો થઈ ગયો છે કમ્પ્લીટ. હાલો જમી લઈએ. તો જો આ ભાઈને ઓળો ખાવાનો હતો ને, ઓળો થઈ ગયો છે, ભૂંગળા તળી નાખ્યા છે, ઓળો થઈ ગયો છે રેડી. દૂધ હે ને આ ભાઈ છે, આને તે ઓળો ખાવાનો હતો.
હું શું હમણાં
આ બિલાડી તો આ પાછી એક ન્યૂ ફેમિલી
નવી નાની નાનું બસ્સું.
ના નાનું બસું પાછું આવી ગયું.
હા, નેની મારી બાકી છે, ચાર છે.
ભૂંગળા ભાઈ ખાય છે, કાંઈ વાંધો નહીં, થોડું ખાઈ લઈ પેલા. તો મિતુને છે ને મકાઈ ખાવી હતી, તો જો મકાઈ એને બાફી દીધી છે કુકરમાં. જો ભાઈ અત્યારે કોક મકાઈ ખાવા મળ્યા, સાડા નવ થઈ ગયા રાતના ને મકાઈ ખાય છે.
અમારી બિલ્લી ખાવા મળી,
હા ભાઈ મકાઈ ખાય છે, બિલી ભી ખાય છે મકાઈ.
અમારી બિલ્લી ખાય છે.
મજા આવે છે હે?
જી, મજા આવે છે. હા
એવું છે, મકાઈ ભાવતી હતી, ખાવી થઈ એટલે.
હા,
આ બાજુ તો આ બાજુ ખાવા મળી છે.
હાલો બધા નવ વાગે જાય ને મકાઈ ખાવા મજા આવે. મકાઈ બે તો ભાઈ ખાય છે, બાફી દે, હું પેલા ખાવા મળી.
હમ એવું છે બધું. તો રાતના જો નવ વાગી ગયા છે, અંધારું થઈ ગયું છે અને આપણે મકાઈ ખાઈ લઈ. અને હવે આ વ્લોગને આપણે એન્ડ કરી નાખીએ. તો આશા કરું છું કે આ વ્લોગ ગમ્યો હશે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કોમેન્ટ કરી દેજો કે વિડીયો કેવો લાગ્યો છે. અને મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.